Dabhoi તાલુકા સેવા સદન કચેરી ખાતે પ્રાંત અધિકારી, મામલતદાર, પોલીસ અધિક્ષક ડિવિઝનની કચેરીઓ આવેલી છે. રોજ સંખ્યાબંધ લાભાર્થીઓ આ કચેરી ખાતે આવતા જતા હોય છે, પરંતુ કચેરીમાં બીજા અને પહેલા માળ પર શ્વાન આરામ ફરમાવતા અથવા આંટાફેરા મારતા જોવા મળ્યા છે. શ્વાન કરડવાની ઘટનાને ધ્યાનમાં લઈને તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠી છે. ડભોઈ તાલુકા સેવા સદન કે જ્યાં ઉચ્ચ અધિકારીઓની વિવિધ કચેરીઓ, જનસેવા કેન્દ્ર, પ્રાંત ઓફિસ, મામલતદાર ઓફિસ, ડિવિઝન પોલીસ અધિક્ષકની કચેરી આવેલી છે. રોજબરોજ સંખ્યાબંધ લાભાર્થીઓ અહીં વિવિધ યોજનાઓને લઈને આવતા હોય છે. તેવામાં કચેરીના પ્રથમ અને બીજા માળે રખડતા શ્વાન આંટાફેરા અને ઠંડકમાં આરામ ફરમાવતા નજરે પડે છે. તેવામાં જો કોઈ લાભાર્થી ઉપર શ્વાન હુમલો કરે તેવી ભીતિ સેવાઈ રહી છે. સેવા સદનમાં મુખ્ય ગેટ પર શ્વાન સહિત પ્રાણીઓને ભગાડવા માટે કોઈ મોજૂદ રહેતું નથી. સિક્યુરિટી પણ મૂકવામાં આવતી ના હોવાનું જોવા મળ્યું છે. ત્યારે તંત્ર રખડતા શ્વાન બાબતે કોઈ સઘન કાર્યવાહી કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.